તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં સેવા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે. Navsari જિલ્લામાં પણ આ પખવાડિયું સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી વિવિધ સેવાકીય કાર્યક્રમો સાથે ઉજવાશે. રક્તદાન, વૃક્ષારોપણ, આરોગ્ય ચકાસણી કેમ્પ, ફળ વિતરણ અને સ્વચ્છતા અભિયાન જેવા કાર્યક્રમો દ્વારા સમાજ સેવા માટે સંકલ્પ લેવાયો છે. ખાસ કરીને મહિલા મોરચા દ્વારા દરિયા કિનારે સફાઈ, પંચોતેર બહેનો દ્વારા રક્તદાન, સિંદુરવનમાં વૃક્ષારોપણ અને મફત મેમોગ્રાફી ટેસ્ટ જેવા વિશિષ્ટ કાર્યક્રમોનું આયોજન થવાથી સેવા પખવાડિયું વધુ અર્થપૂર્ણ બન્યું છે.
સત્તરમી સપ્ટેમ્બરના રોજ આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનો જન્મદિવસ છે. એને લઈને Navsari જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા Navsari જિલ્લામાં સેવા પખવાડિયું સત્તર તારીખથી બીજી ઓક્ટોબર સુધી સેવા પખવાડિયામાં અનેક સેવાકીય કામો કરીને મોદી સાહેબના જન્મદિવસ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ સેવા પખવાડિયા દરમિયાન Navsari જિલ્લાના તમામ ગામોમાં સ્વચ્છતાનો કાર્યક્રમ, બ્લડ ડોનેશનનો કાર્યક્રમ, એક પેડ મા કે નામનો વૃક્ષારોપણનો કાર્યક્રમ અને બહેનો દ્વારા ફ્રી મેડિકલ ચેકઅપ અને મેમોગ્રાફી નું ચેકઅપ, સાથે સાથે સિવિલ હોસ્પિટલ અને બીજા સ્થાનો પર ગરીબ માણસોને અને સિવિલ હોસ્પિટલની અંદર દર્દીઓના સગાવાળાને ફ્રી ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે Navsari જિલ્લામાં આવતા તમામ આશ્રમ શાળાઓમાં જે આપણા સિનિયર સિટીઝનો છે એને પણ જમણવારની વ્યવસ્થા કરવામાં આવી છે અને બીજા અનેક એવા સેવાકીય કામો કરીને અમારા Navsari જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ આ સેવાકીય પખવાડિયું ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. તો આપના માધ્યમથી નીચે સુધી લોકોને આ માહિતી પહોંચાડો અને લોકો પણ જ્યારે આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબ છેલ્લા અગિયાર વર્ષથી દિલ્હીની અંદર શાસન કરી રહ્યા છે અને લોકો માટે અનેક અને દેશ માટે ઐતિહાસિક નિર્ણયો લીધા છે અને સેવાકીય લોકોની સુખાકારી માટે અનેક યોજનાઓ બનાવી છે, એનો સીધો સીધો લાભ લોકો સુધી મળી રહ્યો છે. ત્યારે આપ પણ Navsari જિલ્લાના તમામ આગેવાનો, લોકો, સંસ્થાઓ, એનજીઓ આમાં જોડાય અને સેવાકીય કામો કરીને આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબના જન્મદિવસના આપણે શુભેચ્છા પાઠવીએ અને એમને દીર્ઘાયુ ખૂબ સારું રહે એના માટે ભગવાનને પ્રાર્થના પણ કરીએ.